હું કેવિલ ગોર. આજે આપણે પાંચમું જ્યોતિર્લિંગ એટલે પરલ્યામ વૈદ્યનાથંચ. આ જ્યોતિર્લિંગની ઉત્પત્તિ એક વખત રાવણે ભગવાન શિવની ખૂબ તપશ્ચર્યા કરી, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી એક વનની અંદર જઈ અને રાવણે અગ્નિની સ્થાપના કરી અને ભગવાનનું તપ કરવા લાગ્યો. ગરમીમાં અગ્નિ સળગાવી તપ કર્યું, ઠંડીમાં જલમાં ઊભી રહીને તપ કર્યું. આ રીતના ભગવાનની તપશ્ચર્યા કરવા લાગ્યો તો પણ ભગવાન પ્રસન્ન ન થયા. આથી રાવણ પોતાનું એક એક શિર કાપી અને અગ્નિમાં અર્પણ કરવા લાગ્યો. આમ એણે નવ શિર કાપી અગ્નિમાં અર્પણ કરી દીધા. દસમું શિર જ્યારે કાપવા ગયા ત્યારે ભગવાન પ્રસન્ન થઈ ગયા અને ભગવાન પ્રસન્ન થઈ અને રાવણને કહ્યું કે હે રાવણ, તું માંગ. ત્યાં રાવણે કહ્યું કે હે ભગવાન, તમે મારી ભક્તિથી, મારા તપથી પ્રસન્ન હોવ તો મારી સાથે લંકા ચાલો અને ત્યાં તમે સ્થિર થાઓ અને આ લંકાનો ઉદ્ધાર કરો. આ સાંભળી ભગવાન શિવ રાવણને કહ્યું કે હે રાવણ, હું તને મારું એક જ્યોતિર્લિંગ અર્પણ કરું છું, એ લઈ તું તારી લંકામાં જા અને ત્યાં એનું પૂજન કરજે, પણ આ લિંગ લંકા સુધી નીચે મૂકવું નહીં અને આ લિંગને તે જ્યાં પણ મૂકી દીધું ત્યાં લિંગ સ્થિર થઈ જશે. આમ કહી રાવણ શિવજીને નમસ્કાર કરી અને શિવલિંગ લઈ અને લંકા તરફ નીકળી ગયો. ભગવાન આ રાવણને ડર કે આ શિવલિંગ લંકા સુધી પહોંચી જશે અને પછી આનું તપ થશે અને પૂજન થશે, ત્યાં રાક્ષસમય બુદ્ધિવાળો રાવણ આમ ભગવાનને ડર આપતા રાવણને વનની અંદર લઘુ શંકા લાગી અને ત્યાં એક ગોવાળ હતો, એ ગોવાળને શિવલિંગ થંભાવી અને રાવણ લઘુશંકા માટે ગયો. આ ગોવાળના હાથમાં શિવલિંગ ધીમે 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 વજન થવા લાગ્યું. આથી આ ગોવાળે આ શિવલિંગ જમીન ઉપર મૂકી દીધું અને ત્યાં એ શિવલિંગ સ્થિર થઈ ગયું. એને આપણે વૈદ્યનાથથી ઓળખીએ છીએ. તો આ શિવલિંગની સ્થાપના, ઉત્પત્તિ આ રીતના થઈ. આથી એ વૈદ્યનાથના જે કોઈ પણ દર્શન કરે છે, એનું પૂજન કરે છે, એનું તપ કરે છે, એના સર્વ પાપોમાંથી એને મુક્તિ મળે છે અને એને સુખ પ્રદાન થાય છે. આથી આ શ્રાવણ માસની અંદર ભગવાન શિવજીની ભક્તિ કરી, દ્વાદશ દ્વાદશ જ્યોતિર્લિંગના સ્તોત્ર કરી, પાઠ કરી, ભક્તિમય બનો, શાંતિમય બનો. નમો નમઃ.